સિહોર પંથકમાં કમોસમી વરસાદથી ખેડૂતો પર કુદરતી આફત વરસી છે. શીંગ અને કપાસના પાકમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ભાવનગર જિલ્લામાં આવેલા સિહોર પંથકમાં કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. છેલ્લા 24 કલાક દરમિયાન સિહોર પંથકમાં આશરે 11 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે, જેના કારણે ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. અચાનક પડેલા ભારે વરસાદથી ખેડૂતોના શીંગ અને કપાસ જેવા ઊભા પાકમાં ભારે નુકસાન થયું છે. ઘણા ખેતરોમાં પાક જમીન સમાન થઈ ગયો છે, જ્યારે કેટલાક વિસ્તારમાં પાક પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સ્થાનિક ખેડૂતો જણાવે છે કે આ કમોસમી વરસાદે અમારું આખું વર્ષનું પરિશ્રમ પાણીમાં વહી ગયું. હવે પાક બચાવવાની કોઈ આશા નથી. ખેડૂત સંઘ અને સ્થાનિક ખેડૂતો દ્વારા સરકારે તાત્કાલિક સર્વે કરી નુકસાનની ભરપાઈ તેમજ રાહત સહાય જાહેર કરવાની માંગ ઉઠાવી છે.
હા, બાવણા ખુલી ગયા. મારા વનામાં મનુમાં બે અહીંયા હતા રાત.
હાલની અંદર દિવાળી પછીના જે દિવસોની અંદર કુદરતે જે કહેર મસાવ્યો છે અને ગામડાની અંદર ખેડૂતોની ઉપર જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે બહુ ભયાનક છે. જે ખેડૂતોને ખાધેલું પણ બળી ગયું છે, રાત્રે નીંદર પણ નથી આવી, કારણ કે જે કુદરતનો ક્રોપ છે એ અત્યારે અમારી ખેતીવાડીનું બધું પાયમાલ કરી નાખ્યું છે કે જે શીંગું પાથરા પડ્યા હતા એ અત્યારે પાણીની અંદર તરે છે, ધૂળની અંદર ભળી ગયા છે. અને કપાસની અંદર આપ તમે જુઓ કે જે પાણી એમાં નીતરે છે એક ધારું, જે ઘાસચારો હતો એ પણ ભોંતળીએ થઈ ગયો છે. કુદરત અમારી ઉપર આજે ખેડૂતો ઉપર રૂઠ્યો છે. ખેડૂત કરે તો કરે શું? ખેડૂતોની એવી પરિસ્થિતિ આવી છે કે કોઈને પણ વર્ણવી શકે એમ નથી અને ખૂણામાં બેસી એને રોવાનો વારો આવ્યો છે. એટલે જે માલ તૈયાર હતો અને અમારા જે મોઢે કોળિયો આવ્યો હતો એ પણ અમારા ઝૂંટવાઈ ગયો છે. એટલે ખેડૂતો શું કરશે? વ્યવહારમાં, સમાજમાં, પ્રસંગપાતમાં કેવી રીતે વર્ષ કાઢવું? બહુ મુશ્કેલ સમય પરિસ્થિતિ આવી છે. એટલે કુદરત પાસે તો અમે આજીજીજી કરવી છે, કુદરત તો અમારું સાંભળતો નથી. પણ હવે અમે એક સરકારને વિનંતી કરવા માગું છું કે ખેડૂતો વતી કે આપ ખેતરે આવી અધિકારીઓ સર્વે કરે અને ખેડૂતોને યોગ્ય વળતર આપે તો જ આ ખેડૂત આ જીવી શકશે અને વ્યવહારમાં રહી શકશે, અન્યથા પરિસ્થિતિ બહુ ખરાબ થવાની છે. એટલે અમારી એક માંગણી છે કે સરકાર દ્વારા તાત્કાલિક સર્વે કરાવવામાં આવે અને ખેડૂતોને સહાય કરે અને એની પડખે સરકાર ઊભી રહે, એ જ અમારી માંગણી છે.